જય સોમનાથ ખેડૂત મિત્રો. તો એક રોપા બનાવનાર અ, વિશે એક મુદ્દો છે, બરોબર? અમે છઠ્ઠા મહિનામાં સાઠથી સિત્તેર વિઝિટ કરેલી, તો જ્યાં જ્યાં સો સો રોપા આપેલા છે ને ત્યાં વાનફેટ ડીટીના સો રોપા આપેલા છે ને ત્યાં પચીસ પંદર પચીસ પંદર લોટેન નીકળેલી છે. તો ખેડૂતે ખેડૂતને અમે કીધું કે ભાઈ તમે જાહેરમાં અ, નામ આપી દો. અમારામાં અઢાર હજાર ફોલોવર છે અમારા પેજમાં. તો અમે ખેડૂતને કીધું કે તમે જાહેરમાં નામ આપી દો. તો ખેડૂતે રોપા બનાવનાર વિશે વિચાર્યું કે ભાઈ કોકના પાટ કોકના ધંધામાં હું કરવા પાટું મારવી. તો મારે પણ એવું ન- એક બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે રોપા બનાવનારને પણ ખેડૂત વિશે વિચારવું જરૂરી છે. એને કે આ તમે એટલા રોપામાં એટલી લોટેન આપેલી તો ખેડૂતને કંઈક વળતર કરી દો, એવું મારું કહેવાનું છે, બરોબર? ને હવે જો તમે નહીં વળતર કરી આપો તો અમે જાહેરમાં અ, રોપા બનાવનારનું નામ આપી દઈશું. બધા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે મારો આ વિડીયો વધુમાં વધુ શેર કરે ને આ પેજને ફોલો કરે, ને જેથી કરીને કોઈ બીજો ખે- તમે તો છેતરાણા, આ બીજો કોઈ છે- ખેડૂત છેતરાય નહીં, બરોબર?